હાલો ફ્રેન્ડ, જય સ્વામિનારાયણ. સ્વાગત છે તમારા એક નવા બ્લોગમાં. તો આજે આપણે છે ને કસ્ટમરના ફરમાઈશ ઉપર જમવાનું બનાવી રહ્યા છે. ઘણા ટાઈમથી ભાઈ મને કહે છે કે બેન, મારે સોલે શાક તમારું ટેસ્ટ કરવું છે. તો આજે આપણે એમના માટે બનાવશું સોલે ચણાનું શાક અને પુલાવ, રોટલી ને સલાડ. તો એની રેસીપી હું તમારા સાથે શેર કરું, તો વિડીયો છેલ્લે સુધી જોજો અને જો ફ્રેન્ડ તમને અમારા વિડીયો ગમે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો આપણે બનાવવાની શરૂઆત કરીએ. તો અહીંયા હવે આપણે પુલાવ વઘારવા માટે તેલ ગરમ થવા માટે રાખી દઈશું. હવે આપણે થોડાક આખા મસાલા નાખશું. તજ, તમાલપત્ર, બાદિયા, લવિંગ ને લાલ આખા મરચાં નાખશું. એની સાથે આપણે જીરું નાખશું. હવે આપણે એમાં હિંગ નાખશું. ગાજર, કેપ્સિકમ ને કોબી નાખશું આપણે. આ બધા વેજીટેબલને આપણે સાતળી લઈશું સરસ મજાના. હવે આપણે વટાણા નાખશું. હવે આપણે એમાં ટમેટાની ગ્રેવી નાખશું થોડીક એટલી ને સરસ મજાનો મિક્સ કરી દઈશું. હવે આપણે મસાલા કરશું. લાલ મરચું પાવડર, થોડી કેટલી હળદર. હું અહીંયા થોડો કેટલો પાઉંભાજી મસાલો વાપરી રહી છું. કસ્તુરી મેથી, થોડું કેટલું મીઠું, વેજીટેબલ છે એના માટે, ને બધું મિક્સ કરશું આપણે. મારી પાસે આ એવરેસ્ટનો બિરયાની મસાલો છે, એ થોડોક એટલો આપણે એમાં નાખશું ને બધું મિક્સ કરશું. હવે હું એમાં એક ચમચી ખાંડ નાખીશ. લીંબુનો રસ નાખશું આપણે એમાં અને બધું મિક્સ કરી દઈશું.
અહીંયા આપણે બાસમતી ચોખા લઈ લીધા હતા, એને એક કલાક પહેલાં આપણે બાફી અને ઠંડા કરીને લઈ લીધા છે. એ હવે આપણે એમાં નાખી દઈશું. તમારે જ્યારે પણ પુલાવ બનાવવા હોય ત્યારે ચોખા એકાદ કલાક પહેલાં બનાવી અને ઠંડા થવા માટે રાખી દેવાના, એટલે ભાત થોડાક છૂટા થાય. અને જ્યારે ભાત બાફવા રાખો ત્યારે એમાં થોડુંક તેલ નાખી દેવાનું ને એકાદ બે ટીપું લીંબુના નીચોવાના, એટલે એકદમ છૂટા છૂટા ભાત થાય તમારા. તો અહીંયા હવે પુલાવ આપણા મિક્સ થઈ ગયા છે. હવે આપણે ઉપરથી કોથમીર નાખશું થોડીક એટલે. તો તમે જોઈ શકો છો, એકદમ બહાર જેવા આપણા સરસ મજાના છૂટા છૂટા પુલાવ બનીને તૈયાર થઈ ગયા છે. હવે આપણે સોલે ચણાનું શાક બનાવી દઈશું. આને હવે સાઈડમાં ઉતાર લઈશું આપણે. ભાત બનીને આપણા તૈયાર થઈ ગયા છે. તો અહીંયા આપણે સોલે ચણાનું શાક બનાવવા માટે તપેલું ચૂલા ઉપર રાખી દીધું છે. હવે આપણે એમાં તેલ નાખી દઈશું. તો અહીંયા આપણું તેલ ગરમ થઈ ગયું છે. હવે આપણે થોડાક આખા મસાલા નાખશું, તજ, લવિંગ, બાદિયા, લાલ મરચાં. એની સાથે આપણે જીરું નાખશું. આપણે એમાં હિંગ નાખશું, કેપ્સિકમ નાખશું. હવે આપણે ગ્રેવી નાખશું એમાં. હવે આપણે એમાં લાલ મરચું નાખશું. તમારા ઘરમાં જેવું તીખું ખવાય એવું તમારે નાખવાનું. અમારા ઘરમાં થોડુંક તીખું જ ખવાય છે. હવે આપણે એમાં હળદર નાખશું. ધાણા જીરું પાવડર સોલેમાં થોડુંક વધારે હોય છે, તો એ આપણે થોડુંક વધારે નાખશું. પછી આપણે એમાં નાખશું કસ્તુરી મેથી અને સરસ મજાનું બધું મિક્સ કરશું. હવે આપણે એમાં નાખશું મીઠું. મેં ચણા બાફતી વખતે મીઠું નાખેલું છે, એટલે મીઠું આપણે ઓછું જ નાખશું ને બધું મિક્સ કરશું. હવે ગ્રેવી આપણે પાકવા દઈશું. હવે આપણે એમાં માંડવીનો ભૂકો નાખશું. માંડવીના દાણાને મિક્સરમાં ક્રશ કરી નાખશું ને સરસ મજાનું બધું મિક્સ કરી દઈશું. અમે ચણા પલાળી દીધા હતા પાંચ કલાક પહેલાં, એને બાફી મીઠું નાખી અને બાફીને લઈ લીધા છે આપણે. હવે આપણે એ નાખી દઈશું ને સરસ મજાનું બધું મિક્સ કરશું.
તો આપણી પાસે તાજી મલાઈ છે, આપણે એ નાખશું. મેં ગેસ થોડોક ધીમો કરી દીધો છે. જ્યારે આપણે મલાઈ કે દહીં નાખીએ ત્યારે ગેસ થોડોક ધીમો કરી દેવાનો. તો હવે આપણે એ મલાઈ નાખશું ને બધું એકવાર સરસ રીતના મિક્સ કરી દઈશું. આ મારી પાસે ઘરની મલાઈ છે, તમે વ્હાઈટ ક્રીમ હોય તો એ પણ નાખી શકો. સરસ મજાનું બધું હલાવી દઈશું. હવે હું એમાં પંજાબી મસાલો નાખી રહી છું. હવે થોડુંક એટલું આપણે ગરમ પાણી નાખશું. એમાં ગરમ પાણી એટલું નાખવાનું કે છે ને શાકનો કલર જળવાઈ રહે એટલા માટે ગરમ પાણી નાખવાનું. ઠંડુ પાણી નાખો તો શાકનો કલર વહી જાય, એટલે આપણે ગરમ પાણી નાખવાનું. શાકમાં ગમે ત્યારે તમે શાકમાં પાણી ઉમેરો તો થોડું ગરમ કરી અને પછી ઉમેરવાનું. તો આમાં આપણે હવે પનીર નાખશું. આ ભાઈનો ઘણા ટાઈમથી કહેતા હતા કે બેન મને બનાવી દ્યો બનાવી દ્યો, પણ આપણી પાસે ટાઈમ નહોતો એટલે આપણે બહારના ટિફિન તો એમ આમ અત્યારે બંધ જ છે, પણ મેં કીધું લાવો ઘણા ટાઈમથી ભાઈ કહે તો આપણે બનાવી દઈએ. એટલા માટે આજે આપણે ભાઈને ફરમાઈશ ઉપર આપણે આજે જમવાનું બનાવેલું છે, તો એ હું તમારા સાથે બધું જ શેર કરીશ. હવે આપણે રોટલી બનાવશું. હવે સરસ મજાનું મિક્સ કરી રહી છું. ઉપરથી મેં થોડી કેટલી કસ્તુરી મેથી પણ નાખેલી છે. તો અહીંયા હવે શાક આપણે પાંચ મિનિટ માટે ઢાંકીને રાખશું. હવે કોથમીર નાખશું થોડી કેટલી. તો અહીંયા આપણું છોલે પંજાબી શાક પણ બનીને તૈયાર થઈ ગયું છે. તો તમે જોઈ શકો છો, એકદમ એકદમ સરસ રેસ્ટોરન્ટ જેવું આપણું શાક બનીને તૈયાર છે. હવે આપણે એમાં બે ચમચી એટલી ખાંડ નાખશું ને મિક્સ કરશું ને હવે ગેસ બંધ કરી અને રાખી દઈશું. પાંચ મિનિટ માટે એને આપણે ઢાંકીને રાખશું, બરોબર. તો આપણા પુલાવ અહીંયા સરસ મજાનું છોલે પંજાબી, સેવ ટમેટાનું શાક છે. આમાં રોટલી પેક થઈ ગઈ છે, અહીંયા પણ રોટલી છે. આમાં ભાત બનાવેલા છે, દાળ પણ ઉકળી રહી છે અને બાકીનું ચાર જણ છોકરાઓનું ટિફિન એ ભરાઈ ગયું છે.